જો અમારે હાઈતમ આઈટમની તૈયારી થઈ ગઈ છે ચાલુ, અને આ રાંધણ સેટ છે. એટલે અમારે હેતુડા બેન મીંડા છે થેપલા બનાવવા. આ એટલા શક્કરપારા બનાવ્યા છે. શક્કરપારા તો જા જા બધા બનાવી વેરા. જુઓ આ શક્કરપારા. અને અહીંયા બે પીંડા બંધાઈ ગયા છે લોટના, સેવ બનાવવાનું.
સેવ લોટ થોડો કઠણ છે.
અને અમારે ઓની કોઈ જો અંધારામાં તો ખાધોકડા ભાઈ જો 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 છો હાથ કર્યો.
અહીંયા બેઠો.
અને અમારે જો સેવ બનાવવાનું હાલે છે.
થોડોક લોટ ટાઈટ બંધાઈ ગયો છે ને,
થોડોક ઢીલો લોટ રાખવો જોઈએ ગોપુ.
થોડોક કઠણ થઈ ગયો છે, પણ થઈ જાય, નહીં વાંધો આવે.
સારી લાંબી લાંબી થાય છે ગોપુ લોહીરું.
એવું નથી, પણ હાથ તેલવાળો છે ને તો હાથ લહરે છે.
સારું, એકવાર એમ થાય પછી હું હંસો પકડી રાખીશ. એક પેલું ઘૂસરું બની ગયું છે. હા, અને અમારે શક્કરપારા જોવો તમે બનાવ્યા છે ને અઢળક. અને અમારે હેતુડા બેન
નકરી પૂરી બનાવી.
આને પૂરીયું ન કહેવાય હગી, આને થેપલા કહેવાય.
તો
પૂરીમાં થેપલામાં જે નથી ખબર પડતી. ખાવું હોય તો ખબર હોય કા દોસ્તાર. હાલો, આ પેલું ઘૂસરું તૈયાર થઈ ગયું છે સેવનું. અને અમારે વિકાસભાઈ જો વાટ જોઈને જ બેઠા છે, જરાક ઠરે ને
ઠરવા દેવાય આ આમ બરાબર.
ઠરે એટલે સીધા ચાલુ જ કરવાનું.
ભૂખ લાગી, શું કરવું?
શાક રોટલા ખાઈ લ્યો.
શાક રોટલા આજ નથી બનાવવાના એ દોસ્તાર.
પકડો ને.
હાલ હું હંસો ચાલુ, પણ હજે વાત છે તો તું વિડીયો ચાલુ રાખ.
ચાલુ વરસાદની મોજ છે રાંધ.
વરસાદ વરસાદ ચાલુ છે.
લાઈ તો લાઈ વિકાસ જબર તેલ ઠરી જાય. લાઈ હાથી લઈ જટ
અને એક સાઠી.
લાઈ ને એક જગ્યા છે લઈ એક
આ પંખો બંધ કરી દે ને દોસ્તાર. વિકાસ, પંખો બંધ કરી દે તો.
લાઈને આ ઠોઠડી થઈ ગઈ જો. તેલ ઠરી જાય ને તો નો હારી થાય.
કઈક તો પંખો ઘાણી કરતો હતો. તેલ ગરમ થવા દેવું જોઈએ.
આમ ક્યાં ગઈ બાકસ? અલિયત કપડો ક્યાં સુલામ કરી જતી નહીં તું ઓરી ઓરી આવીને.
હવે બસ, હવે
નહીં કર.
આને મૂકી દવામાં.
એક
એ
એક પૂછેલું તૈયાર. તો એક વાર ટકવા દેવું જોઈએ ને તેલ.
એક નહીં, બે.
હવે તો હું પહેલા આવે. તેલ ઠરી ગયું છે.
આંગળી બોલો તો એકવાર.
ના ના, આંગળી બાંગડી નહીં બોલવાનું.
કા તેલ ઠરી ગયું હે, ગરમ થયું હે.
હવે ભડકો ઠરી ગયો હતો ને. હો,
મમ્મી ફૂંક મારવા માંડી. હે એટલો ને એટલો જ રહે.
એટલો નો રે
તમે ઘૂસરું વાળવા માંડો. હાલો,
ફાટી નહીં ને. લાઈટ કરી તો દોસ્તાર.
એ લાઈટ કર.
મારો પાડો મારો છે ને કથા લહરે સાસા લુસું હંસો.
હમ હમ બસ ને.
હા, ઊંધો ફેરવી નાખે એમ ઊંધો ફેરવી નાખો આટો. બસ બસ બસ, એક જ આટો ફેરવાય ઊંધો.
હાલો, હું સેવ ખાવા આવું છું.
એ તું થેપલા પૂરા કરીને હવે.
હાલો, મારી જગ્યાએ બીજા બેન આવી ગયા.
હવે ચૂલામાં
ઉડિયા બેન.
ચૂલામાં જરાક હવન કરી દે. હા, બંધ હતો ને વિડીયો. સારી મિનિટ
મારું પહોંચી તમે ખુશબુ.
થઈ ગઈ.
હમ હા,
દીદી જો રાહ જોઈને જ બેઠી. હલો, નવી ટ્રીક જોઈ, નવી ટ્રીક. ઓલા બેન જો
ઓની માથે જ મૂકી દે, કાપડ કે મૂકી દે. આ એક નહીં ખાવામાં યુઝ.
ભાઈ, પપ્પા, બંધ કરી દો.
કર દે.
ઊભા રહ્યો, કરી લો.
બહુ તાપ આવ્યો.
તાર મમ્મીનો પોદરો પડી ગયો દોસ્તો.
ખોલો જા કરજો. આવું બધું થતું હોય ને.
લે,
તેલ વાળું છે, ખબર છે તેલ વાળું તોય થઈ જશે.
હવે આ આની પછી એક ઘીસરું રહ્યું છે.
બે હંસન સેવ કરવાની હોય.
કેટલી કરી? હે,
બે.
એટલી જ કરવાની.
હવે આ છેલ્લું એક છે ઘીસરું.
બહુ કઠણ લોટ બંધાઈ ગયો છે ને.
ફેરવવા જ માંડવાનું તારે ફટાફટી.
વલો જો.
બાય.
ઓસ છે ને, તેલ ઓછું પડ્યું હતું, પેલા બધું તરી વાર્યું.
તારે ખાવો દોસ્તાર સેવ? બસ, હવે બંધ કરી દે દોસ્તાર. હવે શક્કર રાંધણ સાઈડ ને દિવસે. અને અમારે હેતુડા બેન તો જુઓ ક્યારના પૂરી વણા છે, અને હવે તો આમ જુઓ સેવનું ઘૂસરું લઈને બેઠી છે. લખણ ખોટી મજા આવતી છે ને ખાતા ખાતા કામ કરવાની.
પણ ખારી તૈયાર થઈ છે.
ભાઈ, મને ખાઈ
અને આ હવે આવી ગયા છે શકરપારા.
હા, જરીક જ રહ્યા.
નાખ ગોપુ, શકરપારા નાખ.
બે શકરપારા ઉતરે.
અને અમારે વિકાસભાઈ તો જો પણ ઘડીએ ને ઘડીએ સેવ વાગે વૈયા જાય.
આ હું
હવે મારે આટલી એક રહી છે, એક છે.
બધું કરી દીધું.
હે,
અહીંથી હું લઈ લીધું.
અને હેતુડીને હવે એક પૂર એક થેપલું કરવાનું રહ્યું, એક રોટલી.
આમ પછી
હમ હજી એક શાન પછી આ. હાલો હાલો, સાટ રાખો. હમણાં જો અંધારું થઈ જાય.
એવું છે એટલે.
હાલો તો.
હમ શાકવા દે.
હાલે.
અને આ વરસાદ એ જો ચાલુ હે ધીમું ધીમું.
મને દે ભાઈ,
હમ શું આ રહી ગયો?
મને દે દઉં.
કેટલા દિવસો પછી આજ વરસાદ આવ્યો.
દ્રાક્ષ હતું. ખારી કેવી લાગતી છે? ખારી.